ગુજરાત બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ દસ બોર્ડની પરિક્ષાનું પરિણામ આજે આવ્યું હતું, જેમાં સુરતનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ આવ્યું છે. ગુજરાત બોર્ડનું ધોરણ દસનું અગિયાર મે બે હજાર ચોવીસના આજ રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો છે. આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થી એ વન ગ્રેડ મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ જાહેર થયેલા ધોરણ બારના પરિણામમાં સુરત ગુજરાતમાં એ વન અને એ ટુ ગ્રેડમાં પ્રથમ હતું.
પરિણામ રહ્યું શાળાનું આ વખતે?
પરિણામની વાત કરવા જોઈએ તો એક એક્સ્ટ્રા ઓર્ડિનરી લેવલ પરનું પરિણામ છે અને સરકારે જે આ સ્ટેપ ભર્યું છે અને વિદ્યાર્થીઓને મેક્સિમમ પરિણામ આપ્યું છે, એના કારણે વિદ્યાર્થીમાં પણ કોન્ફિડન્સ છે. નાસીપાસ થવાના પર્સન્ટેજ પણ એમાં ઘટાડો કહી શકાય છે અને ત્રણસો પચાસ કરતાં પણ વધારે એવન ગ્રેડ અત્યારે આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના આવી ગયા છે.
સાહેબ, સુરત જિલ્લાના આપણી શાળાના કેટલા એવન ગ્રેડ છે?
આ આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલની વાત કરવી જોઈએ તો ત્રણસો પચાસ એવન ગ્રેડ છે, જે ગત વર્ષની સરખામણીએ ડબલ કરતાં પણ વધારે એવન ગ્રેડ આ વખતે આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલમાં.
સાહેબ, કઈ પ્રકારે બાળકોને મહેનત કરાય છે આખું વર્ષ દરમિયાન?
મહેનતની વાત કરવા જોઈએ તો દર વર્ષે જે હાર્ડ મહેનતમાં જે આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ માને છે એ જ પ્રમાણની મહેનત આ વર્ષે પણ કરાવી છે, પણ એમાં મા બાપ પેરેન્ટ્સનો પણ ખૂબ સપોર્ટ રહી છે, શિક્ષકોની અથાગ મહેનત હોય છે, એના કારણે જ આ રિઝલ્ટ પોસિબલ થાય છે.
આપણી શાળામાં કોઈ એવો વિદ્યાર્થી કે જે ખૂબ જ વીક પરિસ્થિતિઓને એને આજે હાઈએસ્ટ માર્ક્સ આવે એવું કંઈ?
જસ્ટ તમને વાત કરું તો અમારી બાજુમાં જે એક વિદ્યાર્થી ઊભો છે, જે અમારા સ્કૂલના પ્યુન માસી છે, જે અહીંયા કામ કરે છે, સફાઈનું કામ છે, એમનો જ જે સ્ટુડન્ટ છે એને ચોરાણું ટકા મેળવ્યા છે અને એ વિદ્યાર્થી આ લેવલનું રિઝલ્ટ પરિણામ મેળવ્યું છે, એના માટે અમને ખૂબ જ હર્ષની લાગણી છે.
હિરપરા દિશાન કમલેશભાઈ,
કઈ શાળામાં અભ્યાસ કરો?
આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ.
બેટા, કેટલા માર્ક્સ, કેટલા પીઆર, કેટલા પર્સન્ટેજ?
પાંચસો છ્યાસી, છસોમાંથી પાંચસો છ્યાસી માર્ક્સ, નવ્વાણું પોઈન્ટ સત્તાણું પર્સન્ટાઇલ અને સત્તાણું પોઈન્ટ છાસઠ ટકા.
જે પ્રકારે મહેનત કરી વર્ષ દરમિયાન શાળામાં અને ઘરે,
શાળા વર્ષ દરમિયાન તો ખૂબ મહેનત કરી, દરરોજનું દરરોજ કર્યું. સ્કૂલેથી આવ્યા બાદ છ કલાકની મહેનત, દરરોજ વાંચવું, ફૂલ કોન્સન્ટ્રેટ કર્યું.
ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું છે?
ફેમિલી તરફથી ખૂબ સપોર્ટ મળ્યો, ફ્રેન્ડ તરફથી પણ ખૂબ સપોર્ટ મળ્યો.
માતા પિતા શું કરે તમારા?
પપ્પા ટેક્સટાઇલમાં છે અને માતા ઘર હાઉસવાઈફ.
આ પરિણામનો શ્રેય તમે કોને આપશો?
આ પરિણામનું શ્રેય મારા માતા પિતા, વડીલો, શિક્ષકો અને મારા મિત્રોને આપીશ.
આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા ઈચ્છો છો?
આગળ કમ્પ્યુટર સાયન્સમાં અભ્યાસ કરવો.
પટેલ ચિંતક કુમાર ધર્મેશભાઈ, આશાદીપ વિદ્યાલય વન.
કઈ શાળામાં અભ્યાસ કરો છો? કેટલા પીઆર, કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
નવ એ નવ્વાણું પોઈન્ટ પાંત્રીસ પીઆર આવ્યા છે ને ચોરાણું પોઈન્ટ ત્યાંસી પર્સન્ટેજ આવ્યા.
શાળા શાળા દરમિયાન શાળામાં કઈ પ્રકારે મહેનત કરી વર્ષ દરમિયાન?
શાળામાં સર સર જે કરાવતા હતા એ કર્યું અને ઘરે જઈને પણ બે કલાક કર્યું.
ઘરે કઈ પ્રકારે મહેનત કરતા, વાંચન તમારું લેખન કેવું રહ્યું વર્ષ દરમિયાન?
સારું છે.
શાળામાં શાળાના શિક્ષકોનો કેવો સપોર્ટ રહ્યો?
શિક્ષકોનો સારો સપોર્ટ છે. અમે સવાલ પૂછતા તો કે જવાબ આપતા સરખી રીતે.
ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું છે તમારું?
ફેમિલી બેકગ્રાઉન્ડ થોડુંક મીડિયમ છે.
શું મેસેજ આપશો અન્ય વિદ્યાર્થીઓને આ તમારા પરિણામ લઈને?
એ તો.
ભલે ક્રિશ મુકેશભાઈ, આશાદીપ વિદ્યાલય વન.
કઈ શાળામાં અભ્યાસ કરો બેટા? આજે પ- પરિણામ આવ્યું છે, કેવું, કેટલા માર્ક છે, કેટલા પીઆર અને કેટલા પર્સન્ટેજ?
પીઆર નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર અને માર્ક્સ પાંચસો નેવું અને ટકા અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ.
કયા વિષયમાં હાઈએસ્ટ માર્ક છે તમારા?
હાઈએસ્ટ તો સોમાંથી સો ત્રણ વિષયમાં છે, સોશિયલ સાયન્સ, સાયન્સ અને સંસ્કૃત.
હવે અ, આ પરિણામ કઈ પ્રકારે મહેનત કરી આખું વર્ષ દરમિયાન તમે?
મહેનત તો ખૂબ જ હતી અને છ થી સાડા છ કલાકનું દરરોજનું રીડિંગ હતું. માતા પિતાનો ફૂલ સપોર્ટ હતો અને શિક્ષકોને પણ ફૂલ સપોર્ટ આપ્યો હતો.
શાળામાં કઈ પ્રકારે મહેનત કરવામાં આવતી હતી?
શાળામાં તો દરરોજ સાત વાગ્યાથી શરૂ થતી સ્કૂલ અને ચાર વાગે પૂરી થતી, અને જેને ક્વેરી હોય એને એક કલાક વધારે પણ રોકાવાનું, અને દરરોજ પેપર લેવાતા એક એક દિવસે.
ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું છે? માતા પિતા શું કરે છે?
મારા પિતા રોલ પાલિશ કરે છે અને મારી માતા હાઉસવાઈફ છે.
હવે આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા ઈચ્છો છો?
આગળ તો ડૉક્ટર બનવાનું છે, ન્યુરોસર્જન.
હવે જે બાળકો નાપાસ થાય છે અથવા ઓછા માર્ક્સ આવે છે તેને શું મેસેજ આપો?
એને તો દરરોજનું દરરોજ રીડિંગ કરવું પડે અને જેટલા શિક્ષકો કહે એટલું બધું કરવું પડે.